નમસ્કાર મિત્રો, તારીખ અગિયાર જૂન બે હજાર પચીસના સોના ચાંદીના બજાર ભાવ તેમજ ડોલર સામે રૂપિયાનું શું મૂલ્ય ચાલી રહ્યું છે તે વિશેની માહિતી આ વિડીયોમાં જોઈશું. તો વિડીયો છેલ્લે સુધી જોવા વિનંતી અને આ યુટ્યુબના માધ્યમથી જોડાયા હોય તો ચેનલ સબ્સ્ક્રાઇબ કરી લેજો અને પેજ ફેસબુકના માધ્યમથી જોડાયા હોય તો પેજને ફોલો કરી લેવા વિનંતી, જેથી આપને રેગ્યુલર અપડેટ મળતી રહે. સૌ પ્રથમ ચાંદીના બજાર કેવા રહ્યા તે જોઈએ તો ચાંદીના એક ગ્રામનો ભાવ એકસો નવ રૂપિયા, આઠ ગ્રામ ચાંદીનો ભાવ આઠસો બોતેર રૂપિયા, દસ ગ્રામ ચાંદીનો ભાવ એક હજાર નેવું, સો ગ્રામ ચાંદીનો ભાવ દસ હજાર નવસો તથા એક કિલો ચાંદીનો ભાવ એક લાખ નવ હજાર સુધી પહોંચ્યો હતો. મિત્રો, આજે ચાંદીના બજારમાં પ્રતિ એક કિલોના ભાવમાં એક હજાર રૂપિયાનો વધારો જોવા મળ્યો. આજના બાવીસ કેરેટ સોનાના ભાવ કેવા રહ્યા તે વિશેની વાત કરીએ તો મિત્રો, બાવીસ કેરેટ સોનાના એક ગ્રામનો ભાવ આઠ હજાર નવસો પચાસ, આઠ ગ્રામ સોનાનો ભાવ એકોતેર હજાર છસો, દસ ગ્રામ સોનાનો ભાવ નેવ્યાસી હજાર પાંચસો અને સો ગ્રામ સોનાનો ભાવ આઠ લાખ પંચાણું હજાર સુધી રહ્યો. મિત્રો, ખાસ કરીને બાવીસ કેરેટ સોનાના સો ગ્રામના ભાવમાં એક હજાર રૂપિયાનો ઘટાડો જોવા મળ્યો. આજના ચોવીસ કેરેટ સોનાના ભાવ કેવા રહ્યા તે જોઈએ તો ચોવીસ કેરેટ સોનાના એક ગ્રામનો ભાવ નવ હજાર સાતસો ત્રેસઠ, આઠ ગ્રામ સોનાનો ભાવ ઇઠ્યોતેર હજાર એકસો ચાર, દસ ગ્રામ સોનાનો ભાવ સત્તાણું હજાર છસો ત્રીસ અને સો ગ્રામ સોનાનો ભાવ નવ લાખ છોતેર હજાર ત્રણસો સુધી રહ્યો. આજે ચોવીસ કેરેટ સોનાના સો ગ્રામના ભાવમાં અગિયારસો રૂપિયાનો ઘટાડો જોવા મળ્યો. ત્યારે આજના અઢાર કેરેટ સોનાના એક ગ્રામનો ભાવ સાત હજાર ત્રણસો ત્રેવીસ, આઠ ગ્રામ સોનાનો ભાવ અઠ્ઠાવન હજાર પાંચસો એક્યાસી, દસ ગ્રામ સોનાનો ભાવ તોતેર હજાર બસો સત્યાવીસ અને સો ગ્રામ સોનાનો ભાવ સાત લાખ બત્રીસ હજાર સાતસો સુધી રહ્યો. મિત્રો, અઢાર કેરેટ સોનાના સો ગ્રામના ભાવમાં આઠસો ત્રીસ રૂપિયાનો ઘટાડો જોવા મળ્યો. જ્યારે મિત્રો, આજના સોનાના ભાવમાં થયેલ ઘટાડો અમેરિકા અને ચીન વચ્ચે વેપાર કરાર અંગેના પોઝિટિવ સંકેતો મળ્યા હતા, જેથી સોના જેવા સુરક્ષિત રોકાણોની માંગમાં થોડો ઘટાડો થયો હતો. આ અઠવાડિયે સોનાના ભાવમાં વધુ અસ્થિરતા જોવા મળી શકે છે, કારણ કે યુએસનો ફુગાવો અને કન્ઝ્યુમર સેન્ટિમેન્ટ જેવા મુખ્ય મેક્રો ઇકોનોમિક્સ ડેટા જાહેર થવાના છે. જો આ આંકડાઓમાં કોઈ પણ આશ્ચર્યજનક ફેરફાર થાય તો ફેડરલ રિઝર્વના વ્યાજ દરો પર અસર કરી શકે છે, જે સોનાના અને ચાંદીના ભાવને પણ અસર કરે છે. હાલમાં બજારની નજર યુએસ ચીન વેપાર વાટાઘાટો પર છે. જો બંને દેશો વચ્ચે કોઈ નક્કર કરાર થાય તો સોનાના ભાવ ઘટી શકે છે, પરંતુ જો વાટાઘાટોમાં કોઈ નકારાત્મક સંકેત મળે તો વધી પણ શકે છે. ત્યારે મિત્રો, ડોલર સામે રૂપિયાનું મૂલ્ય જોવા જઈએ તો ડોલર સામે રૂપિયાનું મૂલ્ય પંચ્યાસી રૂપિયા અને સત્તાવન પૈસા નજીક જોવા મળી રહ્યું છે. તો આગામી સમયમાં વધઘટ કેવી રહેશે તે વિશેની સતત માહિતી તમારા સુધી આવતી રહેશે. ત્યાં સુધી આભાર.